ભગવાને જેની જેની રક્ષા કરી છે એવા ભક્તોની વાતો કરવાની છે કે આ કળયુગ છે ને, તો આ કળયુગમાં ભગવાન સિવાય રક્ષા કરવા કોઈ સમર્થ નથી, કોઈ. અને આપણે ભગવાન સિવાય ક્યાંય ભય રાખવાની પણ જરૂર નથી, કારણ કે આપણને ભગવાન સ્વામિનારાયણનું રક્ષા કવચ મળ્યું છે. આપણે ભગવાન સ્વામિનારાયણના આશ્રિત છીએ ને, જેનો ભગવાનને આશરો કર્યો હોય એની ભગવાન સર્વ પ્રકારે રક્ષા કરે છે. અને સંપ્રદાયમાં એવી વાતો છે કે હજારો ભક્તોની મહારાજે રક્ષા કરેલી છે. જ્યારે જ્યારે કોઈ પણ ભક્તને સંકટ આવે ત્યારે સર્વ અવતારી ભગવાન સ્વામિનારાયણ સદાય આપણી રક્ષા કરવામાં તત્પર છે, સદાય આપણી સાથે જ છે. આવો આપણે ભાવ રાખવો જોઈએ. આપણે સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત છીએ તો પળે પળે મહારાજ આપણી રક્ષામાં છે જ, એવી આપણને ખુમારી હોવી જોઈએ. કોની? જેની આપણે કંઠી બાંધી છે, જેનું આપણે સદાય સ્મરણ કરીએ છીએ, એ આપણી રક્ષામાં છે એવું આપણને દ્રઢ ભરોસો અને વિશ્વાસ હોવો જોઈએ. જીવનમાં કોઈ પણ મુશ્કેલીમાં ભગવાન સ્વામિનારાયણની કૃપા આપણી ઉપર સદાય વરસતી રહે. શ્રીજી મહારાજ પોતાના ભક્તને વશ છે, માટે આપણે તેના એકાંતિક ભક્ત બનવાનું છે, બન્યા છીએ છીએ એવો નિશ્ચય રાખો કે આપણે એકાંતિક ભક્ત તો બનવાનું છે, તો સદાયને માટે ભગવાન આપણી રક્ષામાં છે. અને આ સંસાર છે, આ સંસાર ચક્રમાં તો દુઃખનો સામનો કરવો જ પડે, દુઃખ આવ્યા જ કરે, પણ આપણે ભગવાનની નિષ્ઠાનું બળ રાખીને આપણે હિંમત રાખવી. એવી જો ભગવાનની હિંમત રાખી ભગવાન આપણી સાથે જ છે, આપણા હૃદયમાં જ છે, તો દરેક મુશ્કેલી કે દુઃખમાંથી આપણે સાર ધાર પાર ઉતરવાનો માર્ગ મળી રહે આપણને. કારણ કે આપણે ભગવાનના આશ્રિત છીએ, ભગવાનનું ભજન કરીએ છીએ. મહારાજ કીધું કે જે સ્વામિનારાયણ નામ લેશે ને તેના બધા પાતક બાળી દેશે. ભગવાન સ્વામિનારાયણ પોતાના આશ્રિતોને અભય વરદાન આપ્યું છે. અભય વરદાન જો ને મહારાજ ડાબે હાથે આમ અભય આપતા હોય છે, મારો જે હોય મારા ભક્તને મૂંઝાવવું નહીં, હું સદાય મારા ભક્તની રક્ષામાં છું. મારા આશ્રિતોને જ્યારે જ્યારે જ્યાં જ્યાં દુઃખ પડશે ત્યારે ત્યાં ત્યાં હું તેમની રક્ષા કાજે સ્વયં હાજર રહીશ. ગુણાતીતાનંદ સ્વામીએ તો વાતોમાં એમ કીધું કે ભગવાન છે ને એ ભક્તની રક્ષા કરવા જ બેઠા છે. કેની પેઠે? તો જેમ આંખ છે ને એ પાપણની રક્ષા કરે છે, હાથ છે એ ડોકની રક્ષા કરે છે, માવતર છે એ છોકરાની રક્ષા કરે છે, અને રાજા છે તે પ્રજાની રક્ષા કરે છે. આ હેતુથી સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ પણ લખ્યું છે હરિસ્મૃતિમાં. એક કડી એવી લખી છે કે તમે ભક્તના ભય હરતા જીવન જાણું છું, નિજ જનને નિર્ભય કરતા જીવન જાણું છું, કાપો કષ્ટ પડે જે જેહી જીવન જાણું છું. લ્યો, આવું નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું છે. કરે હરિ સહાય હરિ કષ્ટમાં નિજ સેવકની નર વીર, વશમી વેળાએ વાલ્મો સુખ આપે શ્યામ સુધીર. સુખકારી દુઃખહારી ધારી ટેક એ ધૈર્યની, દાસના અવિનાશ ત્રાસ વિનાશન રીત્ય ઘરની. દાસનો ત્રાસ નિવારવા એ અવિનાશી તત્પર છે. ભગવાન સ્વામિનારાયણનો સ્વભાવ અતિ કરુણામય હતો, અતિ દયાળુ હતો. જીવોના અલ્પ દુઃખને પણ તેઓ જોઈ શકતા નહીં. દીન દુઃખી ભક્તને દેખતા જ તેઓ તેના દરિદ્રને દૂર કરવા અતિ ઉતાવળા ભગવાન થઈ જતા. જોને આપણે શ્રેષ્ઠમાં બોલીએ છીએ ને કે કોઈનો દુખિયો રે દેખી નખ માય દયા આણી રે અતિ આકળા થાય, અનધન વસ્ત્ર રે આપીને દુઃખ ટાળે. એની કરુણામય દ્રષ્ટિ પડતા જ દુઃખી આત્માઓ અંતરના વૈભવથી છલકાઈ ઉઠતા અને ભવો ભવની ભૂખ ભાંગી જતી. જોને એ વખતે મહારાજ હતા ત્યારે કેટલાય દ્વેષીલાઓએ મુક્તાન સ્વામીને ચંદનમાં ભેળવીને ઝેર આપ્યું, તો મહારાજે રક્ષા કરી. અરે ગાઢ જંગલમાં માર્ગ ભૂલેલા સંતોને જંગલી પ્રાણીઓથી રક્ષાથી બચાવ્યા. બ્રાહ્મણનું રૂપ ધરીને મહારાજ સંતોને સંભાળ લેવા આવી ગયા. જો મેવું ગામ છે ને, મેવું ગામના એક સ્ત્રી હૈયાફાટ રુદન કરતા તે દયાનિધિ મહારાજ તેનું હૃદય દ્રવી ગયું અને એના ઓલા બાળકને હાથ પગ ખેંચીને એનું બાળક બનાવી દીધું. જસદણના વારસુર ખાસરથી નાજા જોગ્યાનું સંકટ હરતા મહારાજ સાળીંગપુરના નિરાધાર દેવા ભગતના આધાર બનીને આખી રાત મોભ ખંભે રાખ્યો. આવી રીતે સહાય કરતા. અરે ઓલા ઓધવજી ભગતને ચાર ચોરોથી છોડાવતા હોય કે પછી કંથકોટના રામબાઈની સિંધના સુમરાથી રક્ષા કરતા હોય કે મોરબીના દરબાર રવાજીના ઉપદ્રવથી દેદલ ભક્તની મદદ કરીને દુઃખો દૂર કરતા હોય કે રાજુલાના નાગદાન સોનીને સાગરમાં સહાય કરતા હોય.
અરે કુંડલાના કુંડાળના કલા ભગતની અગ્નિમાં તપાવેલ ગોળાથી રક્ષા કરતા હોય કે ઘોઘલાના વણિક લક્ષ્મીચંદ શેઠની પરદેશમાં જીવલેણ બીમારીથી રક્ષા કરતા હોય, બુરાનપુરના ભક્તના સંઘની લૂંટારાઓથી રક્ષા કરતા હોય કે મેઘપુરના સુંદરજી ભક્તની સિંહ રૂપે સહાય કરતા હોય, ડડુસરના ગલુજીની કાળમુખા યુવાનોથી રક્ષા કરતા હોય કે કાશીદાસ ભક્ત અને ડાયા ભક્તની રક્ષા કરતા હોય, એવા હજારો ભક્તોની મહારાજ રક્ષા કરવા માટે પધારે છે. અરે ઓલા રામધાધલના અંધાપાના દુઃખથી રક્ષા કરતા હોય કે જામનગરના ઝવેરબાઈની તથા હળિયાદના રૂકમાઈબાઈની તથા ભેંસદાળના મીરાબાઈની તેમજ ચાંદબાઈની વગેરેની ભગવાને ખૂબ ખૂબ રક્ષા કરી. આવા આખ્યાનો આપણા સંપ્રદાયમાં છે. અનેક ભક્તોની ભગવાન શ્રીહરિએ અનેક વાર રક્ષાઓ કરેલી છે અને અત્યારે પણ મહારાજ સૌની રક્ષા કરે છે. ભગવાનની કૃપાથી વિષ પણ અમૃત બની જાય છે. આવી રીતે જે જે ભગવાનના ભક્તો સંપ્રદાયમાં થયા છે, ભગવાન સ્વામિનારાયણના આશ્રિત બન્યા છે, ભગવાન સ્વામિનારાયણના આશ્રિત થયા છે, કંઠી બાંધી છે, મહારાજની આજ્ઞા અનુસાર નિયમ ધર્મ પાળે છે, એવા કેટલાય ભગવાનના ભક્તો આપણા સંપ્રદાયમાં થયા છે અને કેટલાય થાય છે. અને ભગવાન તો એટલા બધા દયાળુ છે, હાજરા હાજુર આ કળયુગમાં ભગવાન છે. એવા સર્વોપરી સ્વામિનારાયણ ભગવાન એ આપણી રક્ષા કરે છે અને આપણે એના આશ્રિત બન્યા છીએ. માટે સતત ભગવાનનું સ્મરણ કર્યા કરવું, ભગવાનનું ભજન કર્યા કરવું અને મહારાજને રાજી કરવા. જુઓ.